ઓ તારી ગટાઈ બાઈક મેલીને જતા રે એમ ને. હા હા હા, બાઈક ની તો પથારી ફેવડી નાખી હે, સિંગલ લાઈટ ઓન બધું તોડી નાખ્યું, ચાવી એમને મેલીને જતા રે એમ. વાહ ગટાઈ વાહ, બાઈક મેલીને ગટાઈ જતા રહ્યા, પણ જઈ જઈને ચેટલો જાહો તમને ચારામાંથી એક જ નહીં મેળવાનો.
એક સતરંગુ ખેલી નાખું ખરેખર.
તો હાથ રંગ ખેલી નાખ તાકું ના પાડ આ બાજુ રઘુરાન બાર હેડ. હા,
માર તો હે ને નવરંગ ખેલ નાખો આ બાટે ખાલી બારી ના.
ખરેખર આ બાઈક મેલવા આવ્યો ને હું તાણજીને પટાઈ નાખો, પણ
હા,
પટાઈ
એવું એક બાનો વસ્તાર પડે હે ને આપણા લોહીમાં આવે હેરો એમ.
તું મોકા હવે વાત ના જોય, પટાઈ નાખવાનો તમે આબુ નાખો હતી યાર.
કોઈ નહીં, એ એ આપણા લોહીમાં આવે, એને બહાર બોલાવો તમે.
આ ખોટા આમને હેરાન કરો. બોલા ગેટું ખાલી હાલ હવે પાટ તો કરી હવે ભાજી.
એમ
તો એનું લોહી લાલ હ અને આપણું લાલ હે એટલે યાર સમજે તું.
એટલે આ લોહી તો લાલ જ હોય.
એ બાય
એ બાર નીકળ્યા.
કાકાજી ટોકો પાક તમે કઈ બોલતા જ નહીં.
અન્ય
ઓય ઓ ગટાઈ, તમે આયા એમ ને?
આ આ મકાઈના દોડા જેવું ચોઈ લઈને આવ્યો તું યાર.
આ યાર
આ
મકઈ નો દોડો હી ઓમાં, તારો મકઈ નો દોડો કાઢો આમાં તો.
યાર તો યાર બોકા જેવા કરે લ્યા.
ગટાઈ તું એકલો જ બાકી, તું આમ કા હેડ બાઈક લઈને વાપરી મારું.
પણ હું પણ હું તો હું તો મેલી ગયો આઈ ની યાર.
હ
અને અમે તો અને અમે તો ચમ આયા તા ખબર હોય, આ પેલું ગાવડું હોય આ તું તે ધોકા લઈને તગડવા આયા હતા
જો તમે બાજુ
સત
અને અને તમારા સમાચાર લેવા આયા હતા જેલમાં.
અને
આખલું નતું આવ્યું લે.
ઓવે
ઓમ જીવ હો હો આવ્યું હ, દોડે દોડ આવ્યું હ, સ્ટેશન ભાગવાના આખલાનો નહીં કોઈ.
આખલો આવ્યો એમ, આ આ ઉપરનો માલ ખાલી નહીં ભરેલો છે હો.
હા, પણ હું તો તમારું નામ લીધું જ છે.
ગટુ તું તો અમાય, ગટુ તું તો અમાય, તારી તો આ તો પથારી રગડી નાખી હું.
પણ
ઓ બા વગાડે
પણ
દોડો દોડો લે.
એ આગળ
આગેવાન
અલે એ પેલો આયો લે, ઘર બના દોડો લે.
હેડ ને આપણે ગાભા ને હેડી ગયો.
જેટલો જવું એટલો જાવ, પણ તમારે આજ મેલવાનો નહીં. કેટલા જાહો તમે?
કિલો કેટલો રહ્યો?
જતો રે લે તોય
હવે હવે જીગર બતાવો હવે.
આજ આવે કે મેદાનમાં હે ખબર પાડો.
એ આગળ ઉઠો કી
અલ્યા હું થયું લ્યા?
લે વાવાઝોડું આવ્યું, વાવાઝોડું.
અલ્યા કૂતરું અડકાય થયું લ્યા.
લે ખરેખર કાયો કૂતરો હડકાયો થયો હોય વાહન થાય
કૂતરું નહીં યાર,
ચોકન ચોકન અડકાય થયો લ્યા.
યાર. હા લે આવતો હશે, હાલત હોય આવતો હશે. તો જો લે રહ્યો.
હે
એને પણ ચમ તમે ઓફી રહ્યા લ્યા આટલું દોડી દોડી?
હા
પેલો આવી ગયો યાર, વાહન પડ્યો.
કોણ?
પેલો રઘો
એ રઘુ
રઘુજી આ ગયા એમ?
તારા
અને ચાલો જેલમાંથી છૂટ્યા તે રહ્યા.
શી ખબર ચુએ કરમચંડા જમીન થયો છોડાય યાર. અમે તો બધા દોડાય દોડાઈને માર્યા.
અલા એ એવું ના કહેવાય, આપણો ભાઈ કહેવાય.
ત્યાં મથુરજી ચક્કુ લઈને વાહન કર્યો યાર ઓને તો.
તે ફોન પડત નતા ને, તમે એવા કોમ કરે છે તો ફોન પડત જ પછી તાને.
એ અમે એવું કામ કરી યાર, એને જમીન વાઈ હે, બીજું કોઈ કર્યું નહીં.
હા, પડી પડી ખોટું બગાડતું હતું.
તારા અમે બધું
ભાઈનું ભાઈ ના ભોગવત કોણ ભોગવે?
આયો.
આયો
હા
અલે ઓય
ઓય કાકા લે
એ મને પકડ લે
એ રઘુજી, એ રઘુજી,
આજ ના મેલો બધો હોય ને તો.
મથુરજી આયો.
ઓય
એ રઘુજી,
ઓય
ઓ બાપા રે,
એ રઘુજી,
ઓય
અરે મારી મર્યાદા રાખો યાર. હું તમે યાર જી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું દૂર ઉભા રહો યાર. તમે આગેવાન થઈને આ બધાને કહી શકતા નહીં. મારી જમીન ને બમીન બધું ભોગવટો કરીને તમે કહેતા નહીં કોઈ.
એ
અલ્યા રઘુજી, મેં તો અમને બહુ સમજાય લ્યા,
તો બસ બહુ સમજાય મોની ના તો પછી હવે હું કઈ આગળ આવો તમે?
પણ લે આ ધોકા લઈને ભયન ચમ મારી રહ્યા તમે પણ.
ભાઈ યાર ખબર નહીં પડતી કે મારું જમીન ના બમીન ભોગવટો કરી પૂછ્યા વગર તાર એક જણો વળી બાઇક લઈ રખડે પાછો ગરમી કરે અને ચાર જણા ભેગા થઈને મને મારવા આયા ધોકો લઈને પાહા.
એટલે એટલે એ તમે શરમ બરમ આવે કે નહીં? આપણો ભાઈ છે ને તમે મારો લ્યા.
તાન
પેલો ગાવડું તગડવા ગયા તા હમણાં.
હા
તારા
અરે તારે રઘુજી હું કઈ મારવા હતા કે આ ધોકા
અરે
મારવા
ને બોકા લઈને ફરો હતા
આવા આવા ધોકા લઈને ગાવડો તો કરવા
મારવા તો
મારવા આવ્યો તો
આવી
આ મારવા તો હેરો આ લઈને ફરે છું જો.
એ
તારે એરા એ નહીં, આ તો એમને જેલમાં ગયા છે, માથા ભારે તાણે તો જેલમાં ગયા છ મહિનાથી.
વાત પા મારા અમુક પડી પા મારી જમીન ભોગવટો કરી પા એને હજી ખબર નહીં.
કોઈ નહીં, હું માથા પાડે જ છું. આ તો ગમો બહાર નહીં પડ્યો એટલે
અમે પછી
એટલે આ વળી હજી રે ગરમી કરી ગયા.
એ ગટુજી,
મારા હમું ગરમી બરમી કરવા નહીં, તમને કહી દઉં પહેલથી.
આ રઘુ છૂટી હાલ દઉં હમણાં, પગને પગ બધા ભગાઈ દે હમણાં કહું લ્યા.
અમે પછી જેલમાં જાય એવા જ છે. પછી તો
તાની યાર
ઓ તાર
હાર તો આગેવાન તમે છૂટી હાલ દો, આઈ દો હાલો
આપણે
એ છૂટી બુટી કોઈ આલવી નહીં.
મેદાનમાં આવી જાઓ તમે બધા.
આપણે ભાઈ ચકરી મગજ ના આવીએ ભાઈ, સ્વાર્થ વાર નહીં કરતા યાર.
માથાના ફરેલા છીએ લ્યા.
એ રઘુજી સોન તો આકરાવ
આગેવાન તોય હજી એની ગરમી ઉતરતી નહીં, આટલા બધા માર્યા તોય.
અને તમે જેલમાં ચાણ ચાણ આયા તે તમે?
અરે આજે જ મૂકું ઘેર જઈને હું સુધરી જાઉં, પણ હું સુધરી જાઉં, આ બધા મને સુધરવા દેતા નહીં યાર.
અલ્યા તમે આપણા ભાઈ તો હું કહેતો લ્યા કે આપણો ભાઈ જેલમાં હો, ખબર બબર લેવા જો લ્યા. મારા બેટો એક એક ખબર લેવા આવતો નહીં, તમારી જમીન ના અરે બાઈકો લઈને ફરતા લ્યા.
એટલે પણ તાર બાઈક તાર બાઈક નું પડી પડી એન્જિન હળી જાય એટલે મૂકું વાપરવા દે.
હું રોજ કહેતો હોય લ્યા.
અને
અરે ફાયદો જ ના તોય મારા ચાલક પણ બાઈક ના ઉકા અડ્યો તું મારા.
અને વાપર લે. અને પેલા હેતરમાં હડકાયા બાવળિયા ઉગતા હતા એટલે યાર મેં વાયુ વાત કરો હો.
અરે મોય સીધા મોટા મોટા ઉજાવત ને તોય વેચીનું પૈસા આવત મારા. આવા મારા હું ઢેખારા પૈસા આવી
અને તારું ઘર મેં હાચું ચેલું.
તાની.
હોય મેં બાવા પેહી ગયો પેલા વેટે વેટે નહીં લે.
અલા મોય પત્ર ફૂટ ફોડી નાખ્યો કે હમું કરાવી કે છે તે મેં આ વળી મેં પૂડા નાખ્યા મોય નકરું આવડું મોટા બાવળિયા ઉજ્યા પાવડો ફેવડો મોય.
હા તે એટલે જ પૂરા નાખે તમે હું એટલા માટે.
એ રઘુજી હવે શાંત થો યાર, શાંત થો હવે. આ ગમે તે આપણા ભાઈ કહેવાય જાય, મારું મન રાખો હવે.
અલે
હે
વાત સાચી.
હવે હું યાર તમે રાખવાનું તમે કોઈ રાખ્યું નહીં મારું.
અલ્યા હું તો ઘણા ઠપકા લે લ્યા, હું કોઈ એ કોઈ એમને જેલમાં નહીં ગયો લ્યા.
આ જો હજી તોય પા બોય સરાય છે બે આટલા બધા માર્યા તોય.
એ ગોબરાજી હું હમણાં એમને છૂટાલ દઈ ને તો તમારા પગને પગ બધાના ચારાના ભાજી નાખશે હો, પછી જેલમાં ફરી જતો રહે પાહો.
ના ના તો હાથ હરખો કરતો તો બોય નહીં ગટું કોઈ.
આ ન
ખબર તો કે રઘુડો માથા ભારે અને હું તમને રોજ કહેતો લ્યા, રોજ ઠપકા નતો આલતો તમને ચારાને.
આ ના
આ ન ફૂલ હ
અલ્યા તમે કોઈ લ્યા એની જમીન કા બાઈક બધું ન વાપરો લ્યા, રઘુ ઊંધા મગજનો છે.
થોડીક યાર હાથમાં ખડા આવે એટલે તો.
ખણ આવે છે, હું ખણ આવે છે તમે તો.
આગેવાન
અલ્યા રઘુ હું રોજ કહેતો હોય લ્યા,
જાજો થોડા હમણાં જાજો, ખણ આવશે થોડા હમણાં જો.
ના ના કોઈ કર્યું એટલે તો.
હજી મને છૂટી હાલ દો, એની ખંડ બંધ બધી ભાજી નાખું હાલ જુઓ ને તમે.
કોઈ છૂટી હું તો તમારી ખબર લેવા નતો આવતો યાર, અઠવાડિયે અઠવાડિયે આવતો હતો તમારે જેલમાં યાર.
વાત તમારી સાચી, તમારા સિવાય કોઈ આવી નહીં લે.
અલ્યા હું આ તો બધા ક્રમ ચંડાળા જ છી.
તમે ત્યાં જમીન વાબાની ના પાડું ના એક દારો ખાલી એક દારો મારી મંભાર લેવા આયા હોત ને
એ યાર
હા
તો હું એમ કહી દઉં કે હા મારા ભાઈ હિન હોકી વાવતા ખાતા પીતા. આ તો એક દારો ગોઠનું કોઈ મુદ્દત ભરાવે ને તોય ગોઠના ના પાડતા રહ્યા વાહમાં ગોમમાં બધા કન કે ભાઈ એને ના સોરાવતા.
ગટું
અલે આ તું આપણા કોન્ટેક્ટ થી છૂટ્યો યાર.
તાણી
એ ગટુ હવે શાંત રહો, શાંત હવે.
આ તો હું બા
આ ભાઈ હવે આવ્યો સો મહિને તો યાર રોમ રોમ કરો હવે કઉ છું લ્યા. અને આ બધું લડવાનું હવે તમે ઝઘડો મેલો લે ના હાલ લાગાવી.
તો હવે રોમ રોમ તો પેલા ભાવમાં
આગેવાન હું એક
હા
થાય હવે
જેલમાંથી હેડ્યો ને તે એવું જ વિચારીને હેડ્યો તો ઘેર જઈને હવે કમ્પ્લેટ શેટી બેટી કરવી હ અને સુધરી જવું, આ ધંધો આ લાઈન જ મેલ દેવી હ.
ઓવે હા
પણ આપણા ભાઈઓ જેવા હોય ને તો આપણને આવી લાઈન જ ના મેલવા દે.
રોમ રોમ તો હે ને. આ ગોબરાજી
પણ મથુરજી હું રામ રામ કરાય આયો, થાપે થાપે મંડી પડે આ તો.
એ તમારો બધો બખાડો બંધ કરજો હવે. હું કયું વાપરો લ્યા, તમારે લડવું છે હજી કે આ સમયનું સમાધાન કરવું છે?
જવા દીધો બીજું થું
જવા દીધો
તો આગેવાન હજી રે એમ કહે કે જવા દીધો,
ના ના એ તો હું સમજાવું ઈવન.
એટલે
તમે છૂટી આલો ખાલી મને.
છૂટી હાલ દઉં બોલો લ્યા.
છૂટી જ પછી મને હાલ દો એટલે વિડીયો નો એન્ડ આવે. એમ
આગેવાન હજી સાઈડમાં આવજો તમે, ઓના હજી પાવર ઉતારી નાખું હું.
ઓય બધાને તો પાવર ઉતરી જા, શાંતિ રાખો શાંતિ.
એમ
હજી રે યાર ગમે કરે છે યાર તો.
એમ વાત એમ વાત નહીં યાર, તમે શાંતિથી વાત કરો તો વાત કરવાની મજા આવે એમ.
એય
તાણી.
એ રઘુજી એવી સોન થો તમે માથા ભારે હો, અમને ખબર છે.
હા
પણ શાંતિથી વાત કરાય એવું બોલી તો યાર આપણે મજા આવે વાત કરવાની.
આપણા ભાઈએ જોડે તો શાંતિથી બોલાય યાર.
તાણી યાર શાંતિથી વાત કરો, અમે કોઈ બહારના નહીં.
હા એ રઘુજી
એક નમતી તો હાલવી નહીં કોઈને.
આ ચૂંટી અમે ચો નમતી આલીએ.
બંધ થો લ્યા, નકા હમણાં હું છૂટી આલી ને તો તમારા પગ ભાજી જાય પા. હું કહું
હારું હેડો.
આટલા આટલા
બોલો અમને એ ગોબરાજી અમને ખેતર હવે આલી દેજો, કહી દીધું તમને.
પણ આટલી સીઝન તો લેવા દો યાર.
ના ભાઈ ના, એને સીઝન બીજન કોઈ નહીં, એનું ખેતર એને જતું ને એને માલ દેજો. શું
હા
એક
એમ એમ
કેવું રઘુજી?
દાડો હું કશું વસ્તુ એક વસ્તુ એ હવે ભોગવવા નહીં દઉં એક
નહીં
હા
દાડો
એમ નહીં
હા
હવે.
એમ નહીં આગેવાન, મોણા એ ખર્ચો
હા.
હા
ખર્ચો હાલ દે એનો,
શેડ
ખર્ચો લાવો.
રાયડાનો બિયારણનો.
ઓ તારે આ આ સો મહિનાથી વાવતો તો એ નહીં જોવાનું.
હા તો એનો મને સો મહિનાનો ભાગ હાલ દેજો બરોબર.
હા સો મહિનાનો ભાગ હાલ દેલો હતો.
નહીં એ નહીં લેવો ખર્ચો, જા એમની માં આલ્યું તને વાત કરી.
તાણે આમ તમે સો મહિનાથી બાઈક ફેવરતા હતા તો એનું શું થાય કેજો.
તો બાઈક તો આપણે એન્જિન નવું બંધાવું, પેટ્રોલ રોજ વેડાવું, ઓઇલ બદલાવું બે મહિને ને બે મહિને.
એનું હું દૂર બાઈક હમું કરાયું, સિંગલ લાઈન ના પેલી નંબર પ્લેટ ને બધું ભાજી નાખ્યું. મેં કરમ ભરા બોલા હું ખાલી છોડવામાં હલાવી તો એ એ પચીસ હજાર મારો ખર્ચો હાલ દેજો બાઈક નો.
હારું એ રઘુજી, એ રઘુજી એ બધી વાત જવા દો ને એનો યાર તમે ઝઘડો મેલો આવી નહીં હાલ લાગે યાર.
બધાને પાસેથી હિસાબ હિસાબ હું લેવાનો બરોબર. ગટુજી પાસેથી પચીસ હજાર બાઈક નો ખર્ચો લેવાનો, પછી પચાસ હજાર આ આ પેલા શું કહેવાય ગફુરજી ઈયન પાસેથી
પૈસા
મારે યાર ના હોય પચાસ હજાર.
મારો ઘરનું ભાડું લેવાનું બરોબર. નળિયા બળિયા બધું ફોડી નાખ્યું, કોઈ ખર્ચો આમ સિમેન્ટ નો આમ લગાવ્યું નહીં. ઓના પાસેથી દસ હજાર લેવાનો મારા.
એ મીટિયા આજે મૂક્યા.
એટલે એ બધું મેલો ને ચાલ આવી તમે શું યાર જૂનું બધું આ અત્યારે ઘડી પડી રહ્યું તો બધું ના બધા બાવળિયા ને ફાવડિયા ઉજા એના કરતી સાચવ્યું છે લે મને.
હા
તારા વળી
હવે
તમે બધું આ ગુસ્સો બધો ઠંડો પાડો ને ના હાલ લાગે હવે આટલા સો મહિના જેલમાં લ્યા હજી ધરણા નહીં તમે હું
તો બધો
અરે આગેવાન હું તો સીધો સાધો જ આવ્યો હતો, પણ આ બંધ બગાડે મને ઇથિક
તો બધું અખાતરી હવે
એ તો આપણા ભાઈને હું સમજાઈ દઈશ અને આ બધો ઝઘડો મેલો પડતો મેલો આ બધું નો હાલ લાગે હવે યાર.
જેલમાંથી હેડે હું કમ્પ્લીટ થઈને જ આવ્યો હતો.
અને હું કહું આપણા ભાઈને હાથ મિલાઈ દડો, આ બધો ઝઘડો મેલો પડતો.
આ તો આગેવાન તમારી મર્યાદા રાખું બરોબર, પણ કહી દેજો ચારે ચાર ને મારા હોમું પડી ના.
હા મારી મર્યાદા રાખો યાર. હાર હાર હું ચારે ચારને સમજાઈ દઉં હવે.
આ તો અત્યારે તો જતા કરું હું, પણ બીજી વાર આવો કરશે ને તો પછી જતા નહીં કરું ભાઈ.
હા હાર હોડો તમે હાથ મિલાઈ દેજો અડજો આપણા ભાઈને બધાને. અને આ બધા ધોકા નાખી દો આગળ.
આવ આવ પતી ગયું મેલ દેવાની એવું યાર દેવાય ના.
હા એ આપણા ભાઈને હાથ મિલાવો લ્યા, સો મહિના જેલમાંથી આવ્યો.
આ જોજો હજી મોટું હંતાડીને પાહા ઓમ કરી રહ્યા પા.
એ ગોબરાજી આકૃતિ મિલાવો.
એ રે ને એ તમારી જમીન વાય વાય તમારે મોઢું બતાવવા લાયક રહ્યા જ નહીં, એટલે નહીં બતાવતા.
તમે પેલા ધોકા નાખી દેજો સાઈડમાં નાખો, પેલા ધોકા સાઈડમાં નાખો.
જેવા તેવો તારા આ ધોકા જ નડી લેવો હોય તો.
લાઈન જરા ગળે મળાડો બધા આવી. આપણો ભાઈ છે લ્યા ગમે તેવો
આવો રોમ રોમ.
હાઓ રોમ રોમ,
હવે બધી રી ઉતાર દો યાર.
હાઓ રોમ રોમ.
આવો રામ રામ.
આવો રોમ રોમ, આવો રોમ રોમ, આવો રોમ રોમ.
આવો રામ રામ.
ઓના
ભયમ આવું બધું થાય તો આવું બધું ઝઘડા કરવા નહીં અને ભયમ બધા હંપીને રહેવું, એમાં મજા હે.
એ વાત સાચી, એ વાત સાચી તમારી.
તાણ યાર આ બધા ઝઘડા આપણે ન હાર લાગી.
તમે તો યાર બેસતું વાળા બનાવી નાખ્યું કે આવી લે.
તાણી અને
તાણ યાર
રામ રામ.
એ નહીં.
ગમે તે આપડે ભાઈ આવ્યો સો મહિને હવે ચા પાણી કરે, હળો ચા પાણી કરી પછી જો ઘેર, આપણા ઘેર ચા પાણી કરીને જઈએ પછી.
આ તો મસ્ત કડક મેલો પાહો, આમ
હાર હાર.
હા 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 ઓ ઓ જેલમાં તો ચોથી મળ્યો હોય.
ઘણા દાડે પીતો નહીં, જેલમાં નતો પીતો પાહો.
આ મારી નાગનેશ્વરી. હા.